ચાલતો થઈ જા.
બાવા મારો દડુલો મને દઈ દે ને. ગાયોના ગોવાળી મારી વાટું જોવે છે, કેડી દડાની મારી રમતું રોકે છે.
એટલા જ માટે કહું છું, ભાગી જા બાળક, ભાગી જા અહીંયાથી.
તારા પહેરવાને કેવું હોય કહી દે ને, આ કહી દે ને, બાવા મારો દડુલો મને દઈ દે ને.
અરે બાળક, કેમ આટલી હટ કરે છે? અહીંયા તારો કોઈ દડો આવ્યો નથી, માટે જે માર્ગે આવ્યો છે તે જ માર્ગે ચાલતો થઈ જાય બાળક.
ઓ બાવા બાળીનાથ, ઓ બાવા બાળીનાથ, દડુલિયો મને આપી દો, દડુલિયો મને આપી દો, ઘેરે પિતાજી મારી વાટું જોવે ઓજી.
કેસા તેરા દડુલિયા ને કેસી તેરી બાતે રે, કેસા તેરા દડુલિયા ને કેસી તેરી બાતે રે, કેસા માતાજી તારી વાટું જોવે ઓજી.
ઓ બાવા બાળીનાથ, ઓ બાવા બાળીનાથ, દડુલિયો મને આપી દો, દડુલિયો મને આપી દો, ઘેરે માતાજી મારી વાટું જોવે ઓજી.
હે કેસા તેરા દડુલિયા ને કેસી તેરી બાતે રે, કેસા તેરા દડુલિયા કેસી તેરી બાતે રે, કેસા માતાજી તારી વાટું જોવે ઓજી.
ઓ બાવા બાળીનાથ, ઓ બાવા બાળીનાથ, દડુલિયો મને આપી દો, દડુલિયો મને આપી દો, ગાયોના ગોવાળો મારી વાટું જોવે ઓજી.
કેસા તેરા દડુલિયા ને કેસી તેરી બાતે રે, કેસા તેરા દડુલિયા કેસી તેરી બાતે રે, કેસા ગોવાળ તારી વાટું જોવે ઓજી. અરે બાળક, આને તો બહુ હટ કરી, માટે લાવ લાવ હું એને દડો આપી દઉં. અરે લે બાળક, આ દડો અને જે માર્ગેથી આવે છે તે જ માર્ગે તું ચાલતો થઈ જા.
અરે બાબાજી, અત્યારે સંધ્યાનો સમય થઈ ગયો છે, ઝરમર ઝરમર વીજળી વરસી રહી છે અને મને પહેરવાની બીકું લાગે છે, એટલે આજની રાત મને અહીં રાખો.
એટલા જ માટે કહું છું બાળક, તું જે માર્ગેથી આવે છે તે માર્ગે ચાલતો થઈ જા.
નહીં નહીં બાબાજી, આજની રાત મને અહીં રાખો. આજની રાત મને રાખો બાબાજી, તમે આજની રાત રાખો ને.
આજની રાત રાખું બાલુડા તને, આજની રાત રાખું રે.
એ આકાશે વીજળી ચમકે બાવાજી તમે આજની રાતું રાખો
હે આકાશે વીજળી ભલે ચમકે બાલુડા તને આજની રાતું રાખું રે.
ઝરમર ઝરમર વરસે મેહુલિયો આજની રાતું રાખો
હે ઝરમર વરસે ભલે મેઘ મેહુલિયો આજની રાતું અહીં રાખું રે.
ભેરવાની બીકુ મને લાગે બાવાજી તમે આજની રાતું રાખો
હે ભેરવાની બીકું ભલે લાગે બાલુડા તને આજની રાતું રાખું રે.
આજની રાત મને રાખો બાવાજી તમે આજની રાતું રાખો ને.
અરે આ બાળક તો બહુ ઢીલો છે. બાળક, આ મારી મઢુલીમાં હું તને કંતા નામની ચાદર ઉઠાડી દઉં છું, ત્યાં તું ચૂપચાપ સુઈ રહેજે, શ્વાસ પણ લેવાની કોશિશ ના કરતો, નહીતર મારો ભેરો આવશે, તને મારી નાખશે અને મને બાળ હત્યાનું પાપ લાગશે.
સારું બાવાજી.
રમતા આવો ભૈરવજી, બાળા રાજા રે મારા બાળા રાજા. હે રમતા રમતા આવો ભૈરવજી, બાળા રાજા રે મારા બાળા રાજા.
અરે ગુરુજી.
ખમા મારો ભેરવો ખમા.
પ્રણામ ગુરુજી.
બોલ મારા ભેરવા બોલ.
ગુરુજી, મને એ જણાવો કે મારું મૃત્યુ કેદી છે?
<laughs> અરે ભેરવા, તારું અને મૃત્યુ કદાપી હોઈ ન શકે.
અરે નહીં ગુરુજી, નામ છે એનો નામ અવશ્ય છે ગુરુજી, માટે જણાવો કે મારું મૃત્યુ કેદી છે?
અરે મારા ભેરવા,
હા ગુરુજી.
જો તારે તારું મૃત્યુ સાંભળવું છે ને
હા ગુરુજી.
તો સાંભળ ભેરવા, તારું તારું મૃત્યુ મારો જીજો બીજો શિષ્ય ધારણ કરીશ એના હાથે જ થશે.
હા, તો ગુરુજી મને વચન આપો જમણા હાથનું.
અરે મારા ભેરવા, તારે વળી શેનું વચન જોવે છે?
પેલા વચન આલો પછી જ કહું ગુરુજી.
અરે હા મારા ભેરવા, હું તને જમણા હાથે વચન આપું છું.
તો ગુરુજી, મારા સિવાય બીજો શિષ્ય તમે ધારણ નહીં કરો.
અરે મારા ભેરવા, અહીંયા વેરણ વગડાની અંદર મારો જે કોઈ ગણો તે તું છે, માટે તારા વચનનું હું પાલન કરીશ.
ભલે ગુરુજી.
એ ભેરવો રમે, ભેરવો રમે, બાળીનાથ શિષ્ય આજે ભેરવો રમે.
ગુરુજી, માણસ ગંધાય, માણસ કહો.
અરે મારા ભેરવા, અહીંયા વેરાણ વગડાની અંદર માણસ કોઈ ના હોય.
નહીં નહીં ગુરુજી, માણસની મને ગંધ આવે છે ગુરુજી.
અરે મારા ભેરવા,
ગુરુજી,
હા મારા ભેરવા,
મને માણસની ગંધ આવે છે ગુરુજી.
અરે મારા ભેરવા, અહીંયા વેરાણ વગડાની અંદર બાર બાર ગૌ સુધી તે ચકલું પણ ફરકવા દીધું નથી, તો અહીંયા માણસ ક્યાંથી હોય મૂર્ખ?
એ નહીં ગુરુજી, મને માણસની ગંધ આવે છે.
અરે મારા ભેરવા, અહીંયા માણસ ગણે તો હું છું.
તો ગુરુજી, મને આપની મઢુલી તપાસવાની રજા આલો.
બાર બાર ગૌ સુધી ચકલું ના ફરકવા દઉં.
હે લીલા પીલા તારા નેજા ફરકે, લીલા પીલા તારા નેજા ફરકે, હે લીલા પીલા તારા નેજા ફરકે. જય જય બાબાજી. લીલા નેજે પાટે પધારો પીર રણુ જાના રામદેવ. લીલા નેજે પાટે પધારો ધણી રણુ જાના. જય જય રામાપીર.
કભી રામ બન કે કભી શ્યામ બન કે ચલે આના, પ્રભુજી ચલે આના. જય રામાપીર. આ મારો ભેરવો.
અરે તમે કોણ છો?